નમસ્કાર મિત્રો, આમ તો આજે લોકસભાની ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થયું. આપણી સુરેન્દ્રનગર લોકસભા બેઠકની પહેલાં મિત્રો વાત કરી દઈને પછી આ લોકેશન તમે જોયું એટલે ખબર જ પડી ગઈ છે કે આપણે કયા મુદ્દાને લઈ અને અત્યારે આપણે બધા મળ્યા છીએ. સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ચંદુભાઈ સિંહોરા 2,60,000 પ્લસ મતે જે છે જીતી ગયા છે. તેની સામે ઋત્વિકભાઈ મકવાણાની હાર થઈ છે. મિત્રો, આ આજનું જે કંઈ ચૂંટણીનું રિઝલ્ટ હતું એમાં આપણી બેઠકની વાત થઈ. તેની સાથે મિત્રો અત્યારે ખાસ, કારણ કે અત્યારે આ મુદ્દો એક મહત્ત્વનો એ છે કે આપણા એવા પ્રયત્નો હોય છે મિત્રો કે હળવદના જે લોકો છે જાગૃત બને, તેની સાથે એવું કંઈ હાલતું હોય તો હળવદના લોકો સુધી જે સાચી શું હકીકત છે એ પહોંચે એવા આપણા મિત્રો પ્રયત્નો હોય છે. આપણે વિશ્વાસ આર્કેડ, કારણ કે હળવદમાં મિત્રો જુદી જુદી 43 જે મિલકત ધારકો છે અને પાલિકા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી, એટલે અમે પણ એક તપાસ થોડી કરી કે આટલી બધી નોટિસોને બેંકોને આપી, હોટલોને આપી, અમુક એપાર્ટમેન્ટને પણ આપી, તો પછી વિશ્વાસ આર્કેડ આવડું મોટું બન્યું છે તો એને ખરેખર એની પાસે ફાયર NOC, BU permission કે ઉપર ત્રીજા માળે જે વિશાળ પતરાનું ડોમ નાખી દીધું છે, તો આ બધી પરમિશન છે ખરી? અને જો હોય તો કંઈ વાંધો નથી, અને નથી તો પછી એને પણ કેમ નોટિસ નહીં, એને પણ કેમ ફાયર સેફ્ટીની NOC નહીં લેવાની? એટલે એવા હેતુ સાથે મિત્રો આપણે અહીં તપાસ કરી તો ખરેખર આની પાસે એવું કંઈ હતું જ નહીં. એટલે પછી આપણે સમાચારોને ચલાવ્યા, સમાચારોને બતાવ્યા. ત્યાર પછી ઘણા બધા હળવદના કહેવાતા જે બિલ્ડરો, જે પોતાની જાતને બિલ્ડર સમજે છે, હું આમને બિલ્ડર તરીકે માનતો નથી, આવા જે તત્વો છે એમને બહુ માઠું લાગ્યું, એમને સહેજે મજા ન આવી, કારણ કે અત્યાર સુધી એમની જે ભક્તિ હાલતી હતી ને એ બધા મૂંગા મોઢે જે છે એ સહન કરતા હતા, આમને કોઈ બોલતા નહોતા કંઈ, અને આપણે બોલ્યા એટલે એમને ભયંકર દુઃખ લાગી ગયું. પછી 2-3 દિવસ જે છે મિત્રો, 2-3 દિવસ સુધી જુદા જુદા માણસો દ્વારા જે છે આપણી સાથે બેઠકો માટેનું કહેવામાં આવ્યું કે ભાઈ આર્થિક જરૂરિયાત હોય તો એ પૂરી કરી દઈ, ચા પાણી પી લો, નહીંતર પછી તમારા વિરુદ્ધ જે છે એ બદનક્ષીનો દાવો કરશું, તમારા વિરુદ્ધ ફરિયાદ કરશું, તમારા વિરુદ્ધ આમ કરશું તેમ કરશું, આવું બધું જે છે મિત્રો એ કહેવામાં આવ્યું. તેમ છતાંય આપણે મિત્રો એમના કોઈ એમની વાતમાં ન આવ્યા. એટલે પછી છેલ્લે આજે હમણાં અમને થોડુંક એક જાણવા મળ્યું કે અમુક જે લોકો છે એ પોલીસ સ્ટેશને ગયા કે ભાઈ આમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરો ને અમારી ઓફિસમાં આવીને એ જે છે અમને સવાલો કરે છે અને આવું બોલે છે અને તેઓને શું બોલી છે એના બીજા વિડીયો છે એમના માણસોએ ઉતારેલા છે, અને આપણે તો એ 18-19 મિનિટનો વિડીયો આપણા ફેસબુક યુટ્યુબ ઉપર જે છે એ અપલોડ પણ કરેલો છે કે એમાં આપણી ભાષા શું હતી એમ, કે આપણે શું એને ખરાબ કહી દીધું હતું. અને બીજી મિત્રો મહત્ત્વની થોડીક વાત એ છે કે પછી આ લોકો જે છે આમને કંઈ પણ કરવાની છૂટ અને આપણે એની ઓફિસમાં જવું હોય તો પાબંદી એવું ન હોય. તમને સવાલો જે છે હજી આવતા દિવસોમાં પણ અમે પૂછવાના છીએ. એક ભાઈનો ફોન આવ્યો હતો કે તમે રેતીયું ચોરી થાય છે તો ક્યાં વહી જાવ હો ને, દારૂ વેચાય છે તો ક્યાં વહી જાવ હો ને, તો અમે એના અઢળક વખત સમાચારો બનાવ્યા. રેતી ચોરી થાય છે તમે જ વાપરો છો ને રેતી, તમે ચોરેલી જ રેતી વાપરો છો. તમે ક્યાં અહીંયાથી ક્યાંય પરમિશનવાળી રેતી લાવીને અહીંયા આગળ તમે આપી છે કે અહીંયા તમે વાપરો છો કે તમે એની જે કંઈ રોયલ્ટી ને બધી વાપરો છો? એટલે તમે ચોરેલી જે કંઈ રેતી છે એ વાપરો છો ને તમે વળી પાછા અમને એવા સવાલો કરો છો કે રેતી ચોરી થાય તાણે ક્યાં વહી જાવ છો? તો પછી તમે હળવદના છો, તમારી જવાબદારી બને છે ને, નકરી અમારી જવાબદારી બનતી જ નથી ને કે આટલું બધું થાય તો અમે અટકાવીએ. અમારા પ્રયત્નો હોય છે કે ભાઈ આપણે એમાં પ્રયત્નશીલ રહી, પરંતુ એનો મતલબ એ નથી ને કે બધું જે છે અમારે જ કરવાનું. તેની સાથે મહત્વની મુદ્દાની મિત્રો વાત એ કરીએ કે પાલિકાની ટીમ ગઈકાલે અહીં તપાસ માટે આવી હતી અને તપાસ કરી અને ખબર પડી આ વિશ્વાસ આર્કેડ પાસે ફાયર સેફ્ટીની NOC નથી, એની પાસે BU permission નથી. તેની સાથે આ વિશાળ પતરાનો ડોમ નાખ્યો છે, ગમે ત્યારે ગમે એનો આ જીવ લઈ લેવાનો છે, એ વાત હકીકત છે. એની પણ કોઈ પણ પ્રકારની પરમિશન નથી. હા, હવે આ બધું થઈ ગયું પછી એમને જે છે એ પરમિશન લેવા માટે અરજી કરી છે, ઓનલાઈન અરજી કરી છે. ફાયર સેફ્ટીના જે સાધનો છે મિત્રો એની એને ઓનલાઈન અરજી કરી છે કે અમને પરમિશન આપો, અમે સાધનોને લગાવીએ. એ અરજી ક્યારે કરી? 1/6/2024ના રોજ 16 કલાકે, એટલે કે સાંજના 4 વાગ્યાની આસપાસ એમને ઓનલાઈન અરજી કરી. અને એ પાછા આપણને અત્યારે વાત કરતા હતા કે ખરેખર છે તમારી પાસે કે પાલિકાને પૂછજો ને તમને નથી કહેવું, પણ હોય તો કહેવાના છે ને. આ એમની પાસે આની કંઈ મંજૂરી હોય તો પછી કહેવાના છે ને કે હા અમારી પાસે મંજૂરી છે. એટલે ખરેખર મિત્રો આટલું બધું જે છે એ કર્યા પછી આમની પાસે મંજૂરી નથી અને પાલિકાની ટીમ તપાસમાં આવી તો એમને ખબર પડી કે આમની પાસે ફાયર સેફ્ટીની NOC નથી, BU permission નથી, ત્રીજા માળે નાખેલા ડોમની પરમિશન નથી. તેમ છતાં પણ પાલિકાની જે ટીમ છે મિત્રો એને આ માણસોને નોટિસ ન આપી, આમને નોટિસ ન આપી. હવે એની પહોંચ કેટલી છે એ મિત્રો તમે સમજો. તેની સાથે સતત એવી ધમકીઓ દેવામાં આવે કે ભાઈ શું કરવાનું, તમે આમ કરો ને તમે અમારા વિરુદ્ધ થઈ ગયા હો ને તમે, અરે અમારે ક્યાં તમારી યાર કંઈ દુશ્મની છે, તમે ક્યાં અમારા દુશ્મન છો, તમે ક્યાં અમારું કંઈ પડાવી લીધું છે, તમે કોકનું પડાવી લીધું હોય છે. આવા આપણામાં ઘણા મિત્રો કોમેન્ટો કરતા હોય છે કે આ ભાઈ અહીંયાથી આ જમીન ઠોકી નાખી છે ને આને આ કરી નાખ્યું છે ને તે કરી નાખ્યું છે ને મજૂરોનું શોષણ કરે છે ને આવું આવું ઘણી બધી કોમેન્ટો જે છે મિત્રો કરતા હોય છે. કારણ કે ઘણા મિત્રો એવા હોય છે કે નથી બોલી શકતા, કારણ કે આ બધા જે છે એ શું કરે છે અમને ખબર. અત્યારે 25-30 લોકોનું આખું ટોળું ગયું હતું પોલીસ સ્ટેશને, પોલીસ ઉપર પ્રેશર આપે કે આમના વિરુદ્ધ તમે ફરિયાદ દાખલ કરો. આર્ય અમને ઓફિસમાં આવીને ધમકાવે. ક્યાં એમાં ધમકાવવાની વાત થઈ? તમને સવાલ કરીએ એટલે તમને માઠું લાગે, તમને ગમતું નથી. આવતા દિવસોમાં આથી તો હજી વિશેષ સવાલો તમને કરવાના છે, તમારા કંઈ કાળા કામો હાલે તે બધા બંધ કરાવવાના છે. તમને મગજમાં એવું હોય, તમને મગજમાં રાય ભરી ગઈ હોય કે અમારા સામું કોઈ ન બોલે ને અમે જે કરી જ બધું સહી, તો એ તમારે ભૂલી જવાનું, એ તમારે હાવ ભૂલી જવાનું કે તમને મગજમાં એમ હોય કે અમે જે કરશું એ જ બરાબર. પાછા હમણાં વાત કરતા હતા કે બીજાને કોઈ વાંધો નથી, તમને શું વાંધો હોય? અમને કંઈ વાંધો નથી. અમારી ફરજ એટલી છે કે હળવદના જે લોકો છે એના સુધી સાચી જે કંઈ હકીકત છે એ પહોંચાડી. અમે ક્યાં આગળ આવીને અહીંયા લોકો આ તમે જોવો છો અત્યારથી બધું ચાલુ થઈ ગયું છે. હમણાં જે છે આ પરિવાર સાથે ઘણા બધા અત્યારે વેકેશનની છે, નાના બાળકોને પણ બધા આવતા હોય. એટલે આપણને યાર ચિંતા થઈ કે કોઈના છોકરા રાજકોટમાં અગ્નિકાંડ થયો તો પછી એમાં યાર આપણો છોકરો આપણે જોઈએ કે આપણા સાથે આવું બન્યું હોય તો આપણી શું હાલત હોય, આપણા પરિવાર સાથે આવું કંઈક બન્યું હોય તો આપણી શું હાલત હોય. નકરું એવું વિચાર લઈ કે ભાઈ એ તો એ હતા ને આપણા કોઈ હગા નથી ને એમાં આપણને શું ફેર પડે ને.
એવું તો હોય નહીં. એટલે મિત્રો એના માટે થઈને આપણને એવું થયું કે આ જગ્યાએ આપણા સંતાનો હોય, આપણા જ બાળકો હોય, તો પછી આપણને શું, આપણી શું દશા હોય એ સમયે આપણે શું કરીએ? તો પછી આપણા હળવદમાં આવું ન થાય એટલા માટે થઈ અને આ લોકોને આપણે ખુલ્લા પડ્યા. તો હવે એમને તો હાવ મજા જ નથી આવતી, એમને તો હવે ધમકી ઉપર આવી ગયા અને ખોટા પોલિટિક્સ પ્રેશર ઊભા કરીને ફરિયાદો દાખલ કરાવવા માટે પાછા તમે અહીંયા નહીં સાંભળો તો અમે ઉપર તમારે જ્યાં જવું એ તમે જાઓ ને, અમે ક્યાં કોઈ ગુનો કરી નાખ્યો છે તો પછી અમારે તમારાથી બીવાનું હોય? અને અમે કંઈ તમને કહી દીધું હોય ને અમે કંઈ ગેરકાયદેસર રીતના કંઈ કર્યું હોય તો 100% તમારાથી અમારે બીવું પડે, તમારા પગ પકડી લેવા પડે કે ભાઈ એ અમારી ભૂલ થઈ હતી, હવે નહીં કરીને સોરી ને આ બધું અમારે કહેવું પડે. પણ એ કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે તમે ખોટા છો, ખોટા છો અને છો જ તે, એ હકીકત છે. તમારે આ વિશ્વાસ આર્કેડ બન્યું એનો કેટલો ટાઈમ થયો? તો તમને ફાયર NOC લેવાનું તમને 1/6/2024ના રોજ, એટલે કે આજથી 3 દિવસ પહેલાં જ તમને હુઈ ગયું. રાજકોટમાં અગ્નિકાંડ 25 તારીખે બન્યો, ત્યાર પછી તમને એવું મગજમાં ન થયું કે આપણે આવું બધું લેવું પડશે, ક્યારેક આ તો ઘટના છે, ક્યારેક અહીં પણ આવું બની શકે, તો પછી આપણે જે છે આપણી પણ જવાબદારી છે. આવડું મોટું કોમ્પ્લેક્સ લાખો કરોડોના ખર્ચે બનાવ્યા પછી તમે ખાલી પૈસા જ ગણવામાં તમને મજા આવે છે? લોકોની સેફટીના નામે મીંડું, લોકોની સેફટી સામે કંઈ જોવાનું જ નહીં તમારે. અને એની સામે આપણે બોલીએ, એની સામે આપણે સવાલો કરીએ એટલે આ લોકોને મજા નથી આવતી કે તમે કેમ કોઈ નથી બોલતા, કોઈ નથી લખતા અને તમે જ આ કરો છો. તો અમારે બધા નથી કંઈ કરતા, તમારે તમારી ગોળે શાંત તમારી ભેગું બેસી જવાનું, તમારા પગ દબાવવાના, તમારી પગ ચંપી કરવાની, એટલે એવું કંઈ જ કરવાનું નથી મિત્રો. અને હાઈકોર્ટમાં જે મિત્રોના સહયોગથી, આર્થિક સહયોગથી આ લોકો સામે હાઈકોર્ટમાં જવાની પણ આપણી તૈયારી છે અને જવાનું જ છે. હાઈકોર્ટમાં પણ આમના વિરુદ્ધ જે છે ને અરજીને દેવાનું છે કે આવડું મોટું કોમ્પ્લેક્સને આ બધું તમે કર્યા પછી જે છે તમે વેચી નાખો ને પછી મુદ્દા બધા બને. આપણે પહેલી તારીખે જ્યારે અહીંયાથી સમાચારો બનાવ્યા ને ત્યાર પછી એ ભાઈને યાદ આવ્યું, કાળુભાઈને, કે ફાયર સેફ્ટીની NOC આપણે લેવી પડશે. અહીંયા આપણે 11, 11:30 એમને ફોન કર્યો તો અહીંયા ત્યારે આપણે સમાચારોને બનાવ્યા હતા 11, 11:30, 12 વાગ્યાની વચ્ચે. અને પછી ભાઈ સાંજે પહેલી તારીખે સાંજે 4 વાગ્યે ઓનલાઈન અરજીને કરે છે. આવડું મોટું પતરાનું આ ડોમ નાખી દીધું છે મિત્રો. તો આ ડોમ નાખ્યા પછી હવે એને ખબર પડી છે કે આની તો આપણે મંજૂરી બાકી છે, લેવાની છે, આમની પાસે બીયુ પરમિશન પણ નથી. તો હવે એમને ખબર પડી કે યાર આ તો બધું બાકી છે, કારણ કે આમને એવી મગજમાં રાય ભરી ગઈ છે કે બધું આપણી પાસે જ છે ને આપણી સામે કોઈ બોલવાના નથી, આપણે જે કંઈ કરી એ જ બધું થવાનું છે. એટલા માટે થઈ અને આ લોકો જે છે એ બધા બેફામ બન્યા છે. પરંતુ આવા જે લોકો છે અમારી જવાબદારી આમને ખુલ્લા પાડવાની છે. આમની સામે આપણે કાર્યવાહી કંઈ નથી કરી શકતા. અમારી પાસે એવી સત્તા નથી કે ભાઈ આની પાસે ફાયર સેફ્ટીની NOC નથી તો અમે નોટિસ આપી શકીએ. એ તંત્ર જે તે એને લાગતું હોય એ આપવાના છે. પણ આવા જે કંઈ લોકો છે ને આના સિવાયના બીજા જે હળવદમાં છે કે જે પોતાની જાતને બિલ્ડર તરીકે ઓળખાવે ને પછી જે લોકોને શીશામાં ઉતારી દે મકાનો જે છે એ સ્કીમ આપી હોય તાણે ઘણી બધી રૂપકડી સ્કીમ હોય ને અમે આ કરશું ને તે કરશું ને પછી જે છે એ એમાં શું સુવિધા હોય છે. અને જ્યારે એ લોકો રજૂઆત કરવા જાય કે ભાઈ તમારે જવું અહીંયા જી આવવાનું ને અમને નહીં ફોન કરવાના, નહીં કહેવાનું, આવી બધી જે સ્કીમો લોકોને લોભ લાલચ આપીને જે શીશામાં જે આમ આવા તત્વો ઉતારે છે ને, તો એને પણ આવતા દિવસોમાં જે છે મિત્રો એ આપણે ખુલ્લા પાડવાના છે. આભાર મિત્રો.